તો મિત્રો, કરણભાઈને ખૂબ જ મજા આવી ગઈ છે, કારણ કે આ દરિયા કિનારો જ એવો છે. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભૂતડા દાદાના મંદિરે. તમે વિડીયોમાં જોઈ શકો છો, આ જે મંદિર છે એક દરિયા કિનારાની એક ચટ્ટાન ઉપર આવેલું છે. દિવ્યાબેન અને કરણભાઈ અહીં અત્યારે ખૂબ જ મોજમાં છે. કેમ દિવ્યાબેન, મજા આવી ગઈ?
હા હો, બહુ મજા આવે છે અહીંયા.
તમને કેવી મજા આવે છે કરણભાઈ?
અરે બહુ મજા આવે, ઠંડો પવન આવે દરિયામાંથી.
અને ઘણા વડીલો જે છે એ વારા સ્વરૂપના છે. તો આ જે દાદા છે એ આપણને આ મંદિર વિશે થોડી માહિતી આપશે.
महाप्रसाद की भाव प्रेम लगाए, जय जगदीश।
અને અમારે કરણભાઈ તો અહીં દરિયો નજીકમાં હો હતો એટલે દરિયામાં થોડી ડૂબકી લગાવી અને ડાયરેક્ટ ભોજન પ્રસાદ લેવા માટે બેઠા છે. બધા વડીલો અમે બધા સાથે ભોજન પ્રસાદ લઈ રહ્યા છીએ. તો બધાને ભીમ અગિયારસની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તો હેલો મિત્રો, તમે બધા કેમ છો? તમે બધા મજામાં જ હશો અને મિત્રો હું પણ મજામાં છું. તો મિત્રો, મારા આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમે મારી પાછળ જોઈ શકો છો, ખૂબ સરસ મજાનો દરિયા કિનારો તમને જોવા મળતો છે મિત્રો. અને મિત્રો, આપણે થોડી વાર પહેલા વારા સ્વરૂપ ભગવાનના મંદિરે દર્શન કરવા ગયા હતા, એ તમને મારી પહેલી વિડીયોમાં જોવા મળ્યું છે. તો એમની જ બાજુમાં આવેલું છે આ ભૂતડા દાદાનું મંદિર. અને મિત્રો, અહીંથી હું તમને દરિયાદેવના દર્શન કરાવી રહ્યો છું અને થોડી વારમાં આપણે ભૂતડા દાદાના મંદિરે પણ દર્શન કરીશું અને ત્યાંના જે હાલના મહંત છે એમના પણ હું તમને દર્શન કરાવીશ. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે ભૂતડા દાદાનું મંદિર જે છે એ આ દરિયા કિનારે જ આવેલું છે અને એક ચટ્ટાન ઉપર આવેલું છે અને અહીંથી જે દરિયાનો નજારો છે ખૂબ જ અદ્ભુત દેખાય છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, આપણે થોડી વાર પછી ભૂતડા દાદાના મંદિરે દર્શન કરીશું. તો મિત્રો, કરણભાઈને ખૂબ જ મજા આવી ગઈ છે, કારણ કે આ દરિયા કિનારો જ એવો છે. તમે ગમે ત્યારે અહીં જાફરાબાદ તાલુકાના વારા સ્વરૂપ ભગવાને દર્શન કરવા આવો તો એમના દરિયા કિનારે જાઓ તો ત્યાંથી તમને આ ભૂતડા દાદાની જે મંદિર છે ભૂતડા દાદાનું એ ત્યાંથી તમને દેખાશે. તો તમે અહીં પણ દર્શન કરવા માટે જરૂર આવજો. દિવ્યાબેન અને કરણભાઈ અહીં અત્યારે ખૂબ જ મોજમાં છે. કેમ દિવ્યાબેન, મજા આવી ગઈ?
હા હો, બહુ મજા આવે છે અહીંયા.
તમને કેવી મજા આવે છે કરણભાઈ?
અરે બહુ મજા આવે, ઠંડો પવન આવે દરિયામાંથી.
તો મિત્રો, તમે પણ બાળકોને સાથે લઈને આવજો. અમુક અમુક મંદિરો એવા છે સૌરાષ્ટ્રમાં જે ઘણા લોકોએ જોયેલા નથી. તો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં તમને એવા મંદિરોના પણ દર્શન થશે જ્યાં ખૂબ જ ઓછા લોકો ગયા હોય. તો મિત્રો, હવે આપણે જઈએ ભૂતડા દાદાના દર્શન કરવા માટે. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભૂતડા દાદાના મંદિરે. તમે વિડીયોમાં જોઈ શકો છો, આ જે મંદિર છે એક દરિયા કિનારાની એક ચટ્ટાન ઉપર આવેલું છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો, દેશી સ્ટાઇલમાં તમને અહીં જે મંદિરનો નાનો દરવાજો દેખાય છે, આપણે દરવાજામાં થઈ અને ભૂતડા દાદાના મંદિરે દર્શન કરવા માટે જઈશું. તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અહીં તમને નાના નાનો બગીચો તમને જોવા મળે છે, એમાં ઘણા બધા ફૂલડાઓ પણ તમને જોવા મળતા છે. અને સામે જે દેખાય છે એ જ છે ભૂતડા દાદાનું મંદિર. તો આપણે ત્યાં દર્શન કરવા જઈએ. દાદાના મંદિરે જઈએ એટલે પહેલાં તમને હનુમાનજી મહારાજના દર્શન થાય છે, તો તમે હનુમાનજી મહારાજના દર્શન કરી લેજો.
સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ.
તમે જોઈ શકો છો, આ જે આજુબાજુનું ગામ જે છે, આ બધા જે લોકો છે સામે બેઠા એ બધા કોળી ભાઈઓ છે અને એ વારા સ્વરૂપ ગામના છે અને અહીં દર્શન કરવા માટે આવ્યા છે.
ભાકોદર હતી.
અને ભાકોદર ગામ જે છે, અમુક જે લોકો છે એ ભાકોદર ગામના છે, એ અહીં ભૂતડા દાદાના મંદિરે ઘણીવાર દર્શન કરવા માટે આવે છે. તો મિત્રો, આજે છે ભીમ અગિયારસ, તો આજે હું પણ અહીં દર્શન કરવા માટે આવ્યો છું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આપણે ભૂતડા દાદાના મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આ જે તમે સામે જોઈ રહ્યા છો એ જ છે ભૂતડા દાદાનું મંદિર. તો આપણે દર્શન કરી લઈએ અને તમે પણ દર્શન કરી લેજો. જય Bhutda Dada, બધાની રક્ષા કરજો અને મારા બધા મિત્રોની રક્ષા કરજો. તો મિત્રો, આ છે ભૂતડા દાદાનું મંદિર. આ મંદિર મિત્રો નાનું છે, પણ આ જે દરિયા કિનારો છે ખૂબ જ અદ્ભુત છે. તમે ગમે ત્યારે આવો અહીં વારા સ્વરૂપ, તો એકવાર આ મંદિરની મુલાકાત જરૂર લેજો. અને બની શકે તો ફૂલની તો ફૂલની પાંખડી, એટલે કે અહીં તમે દાન પણ કરી શકો છો. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો, આ જે સામે જે વડીલો બેઠા છે એમાં જે આ દાદા છે દેવાજભાઈ, એ અહીં બાજુમાં ગામ આવેલું છે ભાકોદર, આ ત્યાંના છે. અને ઘણા વડીલો જે છે એ વારા સ્વરૂપના છે. તો આ જે દાદા છે એ આપણને આ મંદિર વિશે થોડી માહિતી આપશે, એટલે કે આ મંદિર કેટલું જૂનું છે એ બધું જણાવશે. તો દાદા, આ મંદિર છે એ અંદાજે કેટલું જૂનું હોય છે?
હા, સો વર્ષની આસપાસ તો હે.
સો વર્ષની આજુબાજુનું હોય છે એમ ને?
એ આસપાસ, હા હા.
તો મિત્રો, આ મંદિર જે છે ભૂતડા દાદાનું એ સો વર્ષની આસપાસ જૂનું હોય છે એવું આ દાદાએ કીધું. તો અને દાદા, અહીંયા તમે કોઈ ધાર્મિક પ્રસંગો એવા કોઈ કાર્યક્રમો કરો છો?
અમે સમય અનુસાર દાદાનો માંડવો અને સપ્તાહ અને ખીચડો કરીએ છીએ.
મિત્રો, આ દાદાએ માહિતી આપી. દાદા વડીલ છે એટલે બોલવામાં થોડીક મિસ્ટેક થાય, તો એ છતાં પણ આપણે વિડીયોમાં જોઈ શકીએ છીએ કે દાદાએ આપણને કીધું કે અહીં સમય અનુસાર દાદા જે છે Bhutda Dada, એમનો માંડવો કરવામાં આવે છે, અહીં સપ્તાહ બેસાડવામાં પણ આવે છે અને અહીં ખીચડો કરવામાં આવે છે. એવા ઘણા બધા જે ધાર્મિક કાર્યક્રમો હોય છે એ અહીં થાય છે. તો તમે મિત્રો ફૂલ નહીં તો ફૂલની પાંખડી અહીં હું કહું છું એ પ્રમાણે તમે આપી શકો છો, દાન પુણ્ય કરી શકો છો. કારણ કે આ જે મંદિર છે એમની આજુબાજુમાં કોઈ મતલબમાં દિવાલ નથી, આમ ખુલ્લામાં જ છે. એટલે અહીં જે બાપુ રહે છે એમની થોડીક સુરક્ષા માટે કોઈ દાન પુણ્ય મળી જાય તો ખરેખર એક આનંદની વાત કહેવાય અને ભક્તિની વાત કહેવાય. તો તમે દાન પુણ્ય દાન પુણ્ય કરી શકો છો જો તમારી ઈચ્છા હોય તો. તો આ છે ભૂતડા દાદાનું મંદિર. એમના વિશે આ દાદાએ ખૂબ સરસ મજાની માહિતી આપી. આપણે ભૂતડા દાદાના મંદિરે દર્શન કર્યા અને તમે પણ આ વિડીયો દ્વારા દર્શન કર્યા. તો હવે આપણે અહીં હાલના જે મહંત છે એમની મુલાકાત કરીશું, એમના દર્શન કરીશું અને ત્યારબાદ અહીં એક નાની એવી ગૌશાળા છે, ત્યાં હું તમને ગાય માતાના દર્શન કરાવીશ અને એક નાનું એવું વાછડું પણ છે એ પણ હું તમને બતાવીશ. તો આપણે પહેલાં અહીંના મહંત છે એમના દર્શન કરી અને ત્યારબાદ એ ગૌશાળા જોવા જઈશું.
महाप्रसाद की पाओ प्रेम लगाए, जय जगदीश।
તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે જે આપણી સામે સાધુ મહાત્મા બેઠા છે એ આ ભૂતડા દાદાનું મંદિર છે, એમના હાલના મહંત છે. તો અત્યારે મિત્રો આજે ભીમ અગિયારસના દિવસે અમે અહીં બધા દર્શન કરવા માટે આવ્યા છીએ. તો બાપુએ અમને અહીં પ્રસાદ લેવા માટે રોકી દીધા છે અને અમે અત્યારે બધા સાથે જે ભોજન પ્રસાદ છે મિત્રો અત્યારે બધા સાથે લઈ રહ્યા છીએ. તમે વિડીયોમાં જોઈ શકો છો. તો બધા વડીલો અમે બધા સાથે ભોજન પ્રસાદ લઈ રહ્યા છીએ. તો બધાને ભીમ અગિયારસની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. અને અમારે કરણભાઈ તો અહીં દરિયો નજીકમાં હતો એટલે દરિયામાં થોડી ડૂબકી લગાવી અને ડાયરેક્ટ ભોજન પ્રસાદ લેવા માટે બેઠા છે. મજા આવી ગઈ કરણભાઈ?
અરે બહુ મજા આવી ગઈ.
અને દિવ્યાબેને એમની બાજુમાં પ્રસાદ લઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, હું પણ પ્રસાદ લઈ લઉં.
છે અહીં નાની ગૌશાળા, તમને માતાજીના દર્શન થાય છે ગો ગાય માતાના. અને મિત્રો, આ છે રામદાસ, આનું નામ રામદાસ છે. આ જે સામે જેને ખૂટ કહેવામાં આવે છે, આ રામદાસ છે. આ મિત્રો, આ સરસ મજાનું જે છે સામે તમે જોઈ રહ્યા છો, આ છે તિલકદાસ. કેટલો રૂપાળો છે તમે જુઓ. અને મિત્રો, આ કદાચ ગીર ગાયનો વાસડો હોય એવું લાગે છે મને. અને કરણભાઈ એને રમાડી રહ્યા. કરણભાઈ, મજા આવી કે ને?
હા.
હાલો હવે દિવ્યાબેન, ઘરે ન જવું?
હા, હાલો. હજી ફાર્મ હાઉસમાં નાવા જવાનું છે.
હા, ચાલો જઈએ. મિત્રો, આજે આપણે આવ્યા હતા દરિયા કિનારે, કારણ કે દરિયા કિનારે હું ખૂબ ઓછો ફર્યો છું. તો અત્યારે હું હાલમાં દરિયા કિનારે જે મંદિરો આવેલા છે એમાં અત્યારે હું ભૂતડા દાદાનું જે મંદિર છે, જાફરાબાદની બાજુમાં વારા સ્વરૂપ ગામ છે, ત્યાં જ આવેલું છે આ ભૂતડા દાદાનું મંદિર. તો આપણે પહેલા ગયા હતા વારા સ્વરૂપ ભગવાનના મંદિરે અને અત્યારે આપણે આવ્યા છીએ અહીં ભૂતડા દાદાના મંદિરે. તો આપણે ભૂતડા દાદાના મંદિરના દર્શન કર્યા, આ દરિયાદેવના દર્શન કર્યા. તમે મારી પાછળ જોઈ શકો છો, દરિયાદેવ જે છે ઘૂઘવાટા કરી રહ્યા છે. આપણે એમના દર્શન કરી લઈએ. અને મિત્રો, તમે પણ આ વિડીયોમાં દર્શન કરી લેજો. અને મિત્રો, હવે આવી અવનવી વિડીયો જોવા માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. તો ચાલો મિત્રો, હવે મળીશું કંઈક નવી વિડીયોમાં કંઈક અલગ મંદિરે. ત્યાં સુધી બધા મિત્રોને જય Bhutda Dada સાથે જય હિન્દ, જય ભારત.